નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પહેલાં જ વરસાદમાં રામ મંદિરની છતમાંથી ટપકવાનું શરૂ પાણી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે અયોધ્યામાં નવનિર્મિત શ્રી રામ મંદિરને લઈને મુખ્ય પૂજારી ચર્ચા સત્યેન્દ્ર દાસે ગંભીર દાવો કર્યો છે. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે તેમણે કહ્યું છે કે પહેલાં જ વરસાદમાં મંદિરની છતમાંથી પાણી ટપકવા લાગ્યું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જણાવી દઈએ કે પહેલાં જ વરસાદમાં પાણી ટપકવાનું શરૂ થતાં તેમણે તપાસની માંગ કરી છે. ત્યારે મિત્રો, આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે તેમણે એવું પણ કહ્યું છે કે જુલાઈ બે હજાર પચીસ સુધીમાં મંદિરનું કામ પૂરું થવાનું શક્ય નથી. જો કે બધા આવું કહી રહ્યા છે તો હું માની લઉં. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.